કોલકાતાની મેડિકલ કોલેજમાં ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં ધાનેરા ડોક્ટર્સે આવેદનપત્ર આપ્યું. કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ પણ સમર્થન આપ્યું છે. હોસ્પિટલમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે. આથી દર્દીઓએ આજે પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે ધાનેરા ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સભ્યોએ આરએસ હોસ્પિટલ ખાતે ભેગા મળ્યા હતા અને તમામે રામધૂન બોલાવીને મૃતકની આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી અને ત્યાંથી જૂના બસ સ્ટેન્ડ, નગરપાલિકા ચોક, ગંજ બજાર રોડ, તાલુકા પંચાયત થઈ મામલતદાર ઓફિસ સુધી રેલી યોજી હતી, જેમાં પચાસથી વધુ ડોક્ટર્સ, નર્સિંગ સ્ટાફ તેમજ આરોગ્ય વિભાગ સાથે સંકળાયેલા કર્મચારીઓ પણ વિવિધ લખાણવાળા લેબર સાથે જોડાયા હતા. મહિલા ડોક્ટરો પણ રેલીમાં જોડાઈ હતી. આયુર્વેદ ડોક્ટર પણ આઈએમએની હડતાલને સમર્થન આપ્યું હતું. આ અંગે ધાનેરા ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સેક્રેટરી ડોક્ટર બાબુભાઈ ચૌધરીએ આ ઘટનાને વખોડી કાઢી હતી અને ધાનેરા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા, પરંતુ પ્રાંત અધિકારી અને મામલતદાર હાજર ન હોવાથી મામલતદાર વિજય પટેલ આવેદનપત્ર સ્વીકાર્યું હતું અને આવેદનપત્ર સરકારમાં મોકલી આપવા માટે પણ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ધાનેરાના તમામ અગ્રણી ડોક્ટર્સ જોડાયા હતા. આ પ્રસંગે ડોક્ટર એમ એસ અગ્રવાલે બાંગ્લાદેશની ઘટનામાં હિન્દુઓની હત્યા કરવામાં આવેલ તે બાબતે પણ તમામ લોકોને માહિતગાર કર્યા હતા અને આ ઘટનાને વખોડી કાઢી હતી. તેમજ સમગ્ર હિન્દુ સમાજ એકત્ર બની આ ઘટનાના વિરોધમાં આવેદન તેમજ દેખાવો કરે તે માટે પણ ખાસ સૂચન કર્યું હતું. આ ઘટનામાં ડોક્ટરની સાથે જે અનહોની બની છે, જેમાં તમામ આરોપીઓને તાત્કાલિક પકડી કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે પણ જણાવ્યું હતું.
ઓગસ્ટે જે બી ઘટના ઘટી કોલકાતામાં, એ બહુ દુઃખદ ઘટના છે. આપણા દેશની દીકરીઓને આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે એમને ભણાવો, જાગૃત કરો, ઇન્ડિપેન્ડન્સ બનાવો એમને, પણ આપણા આપણી દેશની જે દીકરીઓ હોસ્પિટલમાં ચાલુ ડ્યુટીએ જ સેફ નથી, તો એ આગળ કેમનું કામ કરી શકશે? આપણે એ બધાએ ભેગા મળીને એને ન્યાય અપાવરાવવો જોઈએ. બધાને ખબર બી છે કે કોણ ક્રિમિનલ છે, કોણે કર્યું છે, તો બી ગવર્મેન્ટ કઈ એક્શન નથી લઈ રહી, તો એ બહુ દુઃખદ કહેવાય ને બી ડોક્ટર ઉપર આવું રાત્રે ચાલુ ડ્યુટીએ થવું, તો છોકરીઓ આપણા દેશની કઈ રીતે સુરક્ષિત થઈ? આપણે દર વખતે મતલબ કહેતા હોઈએ છીએ કે સુરક્ષિત છોકરીઓને આમ કરો તેમ કરો, પણ એ કેવું કરવું? એ આ દુઃખદ, બહુ મતલબ દુઃખદ ઘટના છે. આપણે બધાએ સૌ ભેગા મળીને એમને ન્યાય અપાવરાવવો જોઈએ, એના પરિવારને શાંતિ થાય એવું કરવું જોઈએ આપણે.
એ આપણે શીખવાનું એ છે કે આપણે જ્યારે પણ સમાજને તોડનારા જે તત્વો ભેગા થાય તો સજ્જન શક્તિ પણ સામે ભેગી થાય. જે રીતે દુર્જન શક્તિ છે, જે ગુંડાઓ છે, જે જે લોકોએ બેન પર હુમલો કર્યો છે, આપણે આ વાત શીખવા જેવું એવું છે કે પહેલા દિવસે હુમલો થયો, સીબીઆઈની ઇન્કવાયરી અપાઈ અને એ જ રાત્રે સાત હજાર ગુંડાઓનું ટોળું હોસ્પિટલ પર આક્રમણ કરે છે અને એવિડન્સને બધાને તોડી નાખે છે, એવિડન્સનો નાશ કરવાનો પ્રયત્ન કરે છે. એટલે કેટલી બધી અરાજકતા કહેવાય એમ, ગુંડા તત્વોને કેટલો મોટો છૂટો દોર મળ્યો કહેવાય એમ. તો આની સામે સજ્જન શક્તિ એટલે આપણે બાકી બધા લોકો છે એમ, જે આપણે હથિયાર લઈને નથી જવાના, પરંતુ આપણે મોટી સંખ્યામાં પ્રદર્શન કરી શકીએ. તો મને લાગે છે એની ચોક્કસ નોંધ લેવાશે. હમણાં જ એક બનાવ બની ગયો બાંગ્લાદેશની અંદર એમ.
ગઈ નવ ઓગસ્ટના રોજ કલકત્તાની rg kar medical કોલેજમાં એક રેસિડન્ટ ડૉક્ટર તરીકે ફરજ બજાવતા મહિલા ડૉક્ટર ઉપર સામૂહિક બળાત્કાર પછી નિર્દય હત્યા થયેલો બનાવ બનેલ છે. એ બનાવના અનુસંધાને આજે ભારતભરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા ઓપીડી કામકાજ, એટલે કે ઇમરજન્સી સિવાયનું કામકાજ બંધ રાખવામાં આવેલ જ છે અને એ બનાવનો સખત વિરોધ કરવામાં આવેલ છે. ઇન- ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વતી સરકાર અને ન્યાયપાલિકાને અપીલ છે કે આ હત્યારાઓને વહેલામાં વહેલી તકે અને સખતમાં સખત સજા થવી જોઈએ. આપણા દેશમાં અવારનવાર આવા બનાવો બનતા રહે છે અને બેન દીકરીઓની સુરક્ષા જોખમાય છે. સાથે સાથે અવારનવાર હોસ્પિટલ અને ડૉક્ટરો ઉપર પણ હુમલા થવાના બનાવો વધી રહ્યા છે. તો આવી પરિસ્થિતિમાં આપણી બેન દીકરીઓ અને ડૉક્ટર મિત્રો, બેન દીકરી કે જે ડૉક્ટર હોય, આરોગ્યકર્મી હોય કે ગમે તે કર્મચારી હોય, એ પોતાની સુરક્ષા જ્યાં જોખમમાં હોય એવી જગ્યાએ કેવી રીતે સેવા આપી શકે અને ડૉક્ટર જે કે અ, જે અ, આપણા દેશમાં દર્દીઓની સેવાઓ કરી રહ્યા છે, જો એ પોતે આ સુરક્ષા અભ- અનુભવે અને ભયના ઉત્થાન નીચે હશે તો એ કેવી રીતે દેશની અને દર્દીઓની સેવા કરી શકશે? તો એ માટે આ એક ભારતભરમાં અ, આંદોલન ચલાવી અને અ, ન- ન- જલ્દીમાં જલ્દી ન્યાય મળે એના માટેનું અ, પ્રદર્શન કરવામાં આવેલ છે. ધાનેરા આઈએમએ વતી પણ આ અ, એક અ, પ્રદર્શન કરવામાં આવેલ છે. દેશવાસીઓને અમારી અપીલ છે કે આ આંદોલનમાં સાથ સહકાર આપે અને અમે પણ જાણીએ છીએ કે કામકાજ બંધ રહે તો દર્દીઓને ચોક્કસ અગવડ પડે, પણ એમના જ માટે આ એક આંદોલન થઈ રહ્યું છે કે હવે પછી ડૉક્ટરો સુરક્ષિત રહેશે તો જ સારી રીતે દેશની અને દર્દીઓની સેવા કરી શકશે. બધાનો સાથ સહકાર જરૂરી છે.
ઓકે.